મિત્રો આપજી રહ્યા છો તેલકાન ન્યૂઝ આવી જોઈએ અગત્યના સમાચાર ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઊંઘમાં ખલેલ પહોંચાડવા જેવી સામાન્ય બાબતે સ્વારની લાકડીના ફટકા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવાતા એક મુસ્લિમ મહિલા પ્રશુકૃતતા મામલે પોલીસ સ્ટેશન પહોંચી હતી ભરૂચમાં સોનેરી મહેલ વિસ્તારમાં સ્વારના ત્રણ ગલુડિયા માતા વિના વલખા મારતા અને કલ્પાંત કરતા નજરે પડતા સ્થાનિકોની આંખો ભીંજાઈ હતી અસલમાં ત્રણ બાળકોની માતાને કેટલાક લોકોએ ગત રાતે લાકડીના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી માદા સ્વાનનો એટલો હતો કે તે તેના રાત્રે ભસવાથી એક પરિવારની ઊંઘમાં ખલેલ પડતી હતી આટલી સામાન્ય બાબતે કેટલાક લોકો હાથમાં ડાંગ સાથે નીકળી પડ્યા હતા અને માદા લઈ લાકડીના સપાટા ઝીંકી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી રાતિયા સ્વાન નો બચાવવા કોઈ આગળ આવી ન હતું આસમાન નો મોત ની પજતા તેના ગલુડિયા રઝળી પડ્યા હતા આજે મહિલા એ જીવદયા પ્રેમીઓની મદદ લઈ સ્વાન ને મોત ને घाट ઉતારનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવ તજવીજ હાથ ધરી હતી અલ્લાહ અલાયકુમ મે ફરીન સિરાત પઠાણ બોલતી હું સોનેરી મેલસી યહા પે कल रात को है ना वो डॉग को मार रहे थे रात को 2 बजे तो हम लोग लकड़ी का आवाज आए तो हम नीचे उतरे और यहां पे एक बार नहीं कई बार उनको मारा है और हमने जब आवाज उठाई नीचे उतर के हमने वीडियो बनाया और आवाज उठाई तो हमें धक्का मार के बोलते है तुम वीडियो मत बनाओ हम तुम्हारा फोन तोड़ नहीं के तुमको ऐसा कर डालेंगे तुमको घर में आके मारेंगे ऐसा बोलते थे वो लोग फिर हम लोगों को सारी पब्लिक ने घेर लिया और अंदर बंद कर दिया जाली भी तोड़ डाली बच्चों को हमने क्या उसकी माँ है उसके बच्चे ये तीन तभी उन्होंने नहीं सुना एक फिर हम लोगों ने अंदर घुसा के फिर उसको इतना मारा लकड़ी से और उसको बांध के गले में रस्सी पैरों में रस्सी और वहां पे पर फैक दियान करी तो ऐसा बोलते और बोलते फोन था हमने क्या हमने सबको फोन लगाया हमें मदद के लिए जरूरत तो नहीं कोई आया नहीं और वहां पे भी पुलिस वाले हमें ऊपर आए और हमें दड़ाये रहे डराए करते है तुम फोन रख दो तोड़ डालेंगे तुम खिलाते हो तुम ऐसा करते हो तुम पालते हो तुम्हारे घर में पालो पुलिस वाले ऐसा बोलते हैं सारे और हमारी कंप्लेन भी नहीं लिखते थे और हमें उप, हमारे ऊपर ऊपर से पैसा डालते थे कि तुम्हारे ऊपर सब आएगा और मेरे को ये डॉग को इंसाफ दिलाना है और तुम जरूर सब ये करो કે સેન્સ અપ મિલે સોયતી બુરીની થી માર આ હે હોસીલા પટેલ મન મેટ્રિસિયા ફાઉન્ડેશન આજે સવારમાં ગ્રુપમાં વિડિયો પર થી જોવા મળ્યું હતું કે એક ફીમેલ ડોગ ને એના ત્રણ બચ્ચા હતા તો એને કાલે રાતે બે રેમેથી મારી દેવામાં આવી હતી ફોન કરીને પૂછતા જાણ થઈ હતી કે એ લોકોએ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી પણ ત્યાં એમનો કમ્પલેટ કોઈ લખી ના હતી તો આજે સવારમાં બે ડિવિઝનમાં જવાનું હતું તો અમે પણ અમારી ટીમ સાથે અહીં આવ્યા છે પણ એટલી બધાને વિનંતી છે કે આ રીતના કોઈ પણ પશુઓને તમે મારો નહીં જે કંઈક બી તકલીફ હોય તે તમે અમને જાણ કરો અમે એમને વધારે ટ્રીટમેન્ટ માટે બરોડા આણંદ અમદાવાદ સુધી લઈ જઈએ છીએ પણ આ રીતના તમે એમને મારશો નહીં અને અમારો હેલ્પલાઇન નંબર છે સેવન ટુ એટ વન ડબલ જીરો નાઇન વન ડબલ જીરો આના પર તમે કોન્ટેક કરશો તો અમે જરૂરથી આપની સેવામાં પહોંચી જઈશું અને અમે આ સેવા નિઃશુલ્ક કરે છે કોઈ પણ ચાર્જ લેતા નથી